વર્ષો ઐતિહાસિક ગરબા પરંપરા ભક્તિ અને સંસ્કૃતિ નું જીવંત મેળવડો સોનગઢ નગરમાં નવરાત્રીના ના પાવન પર્વે બ્રાહ્મણ ફળિયા ઐતિહાસિક ગરબા આજે પણ અવિરત ચાલી રહ્યા છે વર્ષોથી ચાલતી અનોખી પરંપરા એવી છે કે જે ક્યારેય બંધયા નથી

સમગ્ર આયોજનમાં ભક્તિભાવ પ્રેમભાવ અને સમાજને જોડવાનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો વડીલોનું કહેવું છે કે સોનગઢ નગરનો દરેક બાળક બાળપણથી આ ગરબામાં રમતો રમતો આવ્યો છે અને આ ગરબાની પરંપરા ઉછેરીને ઉછરીને મોટો થયો છે એટલે આ ગરબા માત્ર ધાર્મિક નહીં પરંતુ સાંસ્કૃતિક વારસાનું જીવંત પ્રતિક બની ગયા છે રાત્રિના સમયે બ્રાહ્મણ ફળીઓ માતાજીના જે ઘોષ દેશી ઢોલના તાલે ગરબાના મીઠા સ્વરૂપથી ગુંજી ઉઠ્યું હતું દરેક ભક્તમાં ભક્તિભાવ સાથે સંસ્કૃતિ સંસ્કૃતિ પ્રત્યેનો ગૌરવપૂર્ણ જાળવતો જોવા મળ્યો હતો સોનગઢનગરના ઐતિહાસિક ગરબા પેઢી દર પેઢી જીવંત રહે છે અને સમાજને ભક્તિ પ્રેમ અને એકતાનો સંદેશ આપતા રહ્યા છે નવરાત્રીના પ્રાવન પ્રસંગે આ ગરબા નગરજનો માટે શ્રદ્ધાના આનંદો અનોખું કેન્દ્ર બની ગયા છે